જી બિલકુલ, જે રીતના એક બાદ એક મહત્વપૂર્ણ સમાચાર ઉલટફેરની વચ્ચે એનડીએ 163 સીટ સાથે અત્યારે એ આગળ દેખાઈ રહી છે. જે રીતના બિહારના પરિણામો એ સૌ કોઈને ચોંકાવ્યા છે, જે રીતના રૂઝાનો એ તમામ બેઠકો ઉપરના પૂર્ણ થયા, 243 સીટ ઉપરના મહત્વપૂર્ણ ચહેરાઓની વાત કરીએ તો મહાગઠબંધન 78 બેઠક પર આગળ. આ મહત્વપૂર્ણ સમાચાર, તેજસ્વી અને નીતિશ બાબુ વચ્ચે જોરદાર ટક્કર. જે રીતના ભત્રીજા પર ચાચા નીતિશ છે તે ભારે પડી રહ્યા છે અત્યારે. જે રીતના એન્ટી ઇન્કમ્બન્સી સહિતના અનેક મુદ્દાઓ ચર્ચાઓમાં રહ્યા, તો મોકામા બેઠક પરથી દિગ્ગજ અને બાહુબલી નેતા અનંત સિંહ આગળ. જેડીયુના ઉમેદવાર અનંત સિંહ છે તે 2700 મતે આગળ. RJDના મીણા દેવી અત્યારે એ પાછળ ચાલી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર, જેલમાંથી પણ ચૂંટણી લડ્યા હતા અનંત સિંહ. આ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે સામે કે જે રીતના એક બાદ એક બેઠકોના એ રૂઝાન અત્યારે સામે આવી રહ્યા છે. એનડીએ મેજિક ફિગર એ પાર કરી લીધો છે. આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જે રીતના શરૂઆતી રૂઝાનમાં એ બિહારમાં એનડીએની સરકાર એ બનતી દેખાઈ રહી છે. આ મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે કે જ્યાં એક બાદ એક મહત્વપૂર્ણ સમાચાર કે જે રીતના એ ભત્રીજા પર ચાચા નીતિશ ભારે પડ્યા છે, જે રીતના એ બિહારની ચૂંટણીના એ પડઘમ વાગ્યા ત્યારથી લઈ અને બિહારના પરિણામ સુધી જે કોઈ પણ ચર્ચાઓ હતી એ તમામ ચર્ચાઓનો આજે અંત આવ્યો. બિહારમાં ફરીથી કોનું શાસન, બિહારના નવા મુખ્યમંત્રી કોણ, તેને લઈ આજે સ્પષ્ટ થશે ચિત્ર. આમ તો લગભગ એ અત્યારે ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ફરીથી બિહારમાં એ નીતિશ બાબુની અને ભારતીય જનતા પાર્ટીની ગઠબંધન એ એનડીએનું શાસન એ આવે તેવી સંભાવના એ સ્પષ્ટ દેખાઈ રહી છે. જે રીતના એ રૂઝાનો સામે આવ્યા હતા, ત્યારબાદ વાત કરવામાં આવે તો રાઘવપુર બેઠક ઉપરથી એ Tejasvi yadav ચૂંટણી લડી રહ્યા હતા. મહુવા બેઠક પરથી તેજ પ્રતાપ યાદવ જેઓ પાછળ, કરગરથી જન સુરાજના ઉમેદવાર તેઓ આગળ ચાલી રહ્યા છે. તો સિવાન બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ આગળ છે. લાલગંજથી શિવાની શુક્લા કે જેઓ અત્યારે એ આગળ ચાલી રહ્યા છે. છપરાથી ખેસારીલાલ યાદવ કે જેઓ અત્યારે આગળ છે. ભાગલપુરથી ભારતીય જનતા પાર્ટીના રોહિત પાંડે આગળ, તો સામે બલરામપુરથી એઆઈએમઆઈના આદિલ હસન અત્યારે આગળ ચાલી રહ્યા છે.
લખીસરાયથી ભાજપના વિજયસિંહના આગળ. બિહારની ચૂંટણીના પરિણામને લઈ એ સતત એ ન્યૂઝરૂમ છે તમારા સુધી એ સચોટ અને ઝડપી સમાચાર એ પહોંચાડી રહ્યું છે. જે રીતના બિહારમાં એ સત્તા પલટો કે પછી ફરીથી ક્યાંક ને ક્યાંક એ નીતિશ બાબુનું શાસન અકબંધ રહેશે, તેને લઈને જે અત્યારે ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે એ પરિણામો એ અમે તમને સતત એ આંકડાઓ વાઇઝ, બેઠકો વાઇઝ જે બતાવી રહ્યા છીએ. તો તમે હજુ એ Newz Room Gujarat ડિજિટલ ચેનલ ઉપર જોઈ રહ્યા છો તો અમારી જીટીપીએલ ઉપર 285 નંબર ઉપર એ તમને સચોટ અને સૌથી ઝડપી પરિણામ જોવા મળશે. જે રીતના એ બિહારે અત્યારે રૂખ પલટો કર્યો છે, જે રીતના બિહારના પરિણામ એ અત્યારે ખૂબ ચોંકાવનારા આવ્યા છે અને અહીંયા લગભગ એ બંને મહાગઠબંધન અને એનડીએની વચ્ચે એકલા હાથે જેઓ ચૂંટણી લડી રહ્યા હતા, 243 બેઠક ઉપર એકલા હાથે જેઓએ રાજકીય રીતના પોતાના પક્ષને મેદાને ઉતાર્યો, એ એટલે કે જનસુરાજ Prashant Kishor ની પાર્ટી એ માત્ર બે જ બેઠકો ઉપર ફરી એકવાર બિહારમાં એનડીએની સરકાર એ દેખાઈ રહી છે. અને તેનું સ્પષ્ટ કારણ જો જોવા જઈએ તો એ જનસુરાજ એટલે કે Prashant Kishor ની પાર્ટીએ જે રીતનો પ્રચાર કર્યો, જે રીતના એ લોકોની સભાઓ કરી, ગામડે ગામડે જય અને જનસુરાજને સમર્થન આપવાની વાત કરી, તે જનસુરાજે ક્યાંક ને ક્યાંક સીધી રીતના એનડીએને ફાયદો કરાવ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે જનસુરાજે લગભગ એ અત્યાર સુધીના પરિણામોમાં લગભગ 7.5%થી લઈ અને 8% જેટલા મત મળ્યા છે. તે તમામ મતો એ પીછડાયેલો વર્ગ, ગરીબ વર્ગ અને જે બિહારનો એક સમુદાય હતો કે જે વર્ષો થયા એ લાલુ પ્રસાદ યાદવ અને કોંગ્રેસના સમર્થક તરીકે ગણાતો હતો, એ વોટ સીધા અત્યારે ક્યાંક ને ક્યાંક એ જનસુરાજ એટલે કે Prashant Kishor ની પાર્ટીને મળ્યા અને તેનો સીધો જ ફાયદો એ એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટી અને જે નીતિશ કુમારની પાર્ટી છે જેડીયુ, તેમને સીધો થયો. એટલે કે આમાં બે મહત્વની ભૂમિકા એ અત્યારે એનડીએને સરકાર બનાવવામાં એ સફળ સાબિત થઈ. એક તો મહિલાઓને 10-10 હજાર રૂપિયા એ સીધા એકાઉન્ટમાં આપવામાં આવ્યા અને બીજું કે જે રીતના એ ત્રીજો પક્ષ એ ચૂંટણી લડવા તો આવ્યો, પણ ક્યાંય તેમની બેઠકો ન આવી, એટલે તેમનો સીધો ફાયદો એ એનડીએને થયો. એટલે કે નીતિશ કુમાર અને ભારતીય જનતા પાર્ટીની આ ચાણક્ય નીતિ અને સાથે જ એ Prashant kishorની પાર્ટી કે જેઓએ પીછડા વર્ગના મત એ કોંગ્રેસ અને RJDના કાપ્યા અને તેને જ કારણે અત્યારે જે પરિણામોમાં અસર જોવા મળી રહી છે કે 175 બેઠક ઉપર એ અત્યારે સીધી રીતના એનડીએ આગળ ચાલી રહ્યું છે અને સ્પષ્ટ બહુમતીથી સરકાર બનવા તરફ પણ આગળ જઈ રહ્યું છે. ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળમાં એ જેડીયુ અને ભારતીય જનતા પાર્ટી બનીને જ્યારે સરકાર બની હતી ત્યારે પણ 125 જેટલી બેઠકોથી એ સરકાર ચાલતી હતી અને સામે વિપક્ષમાં પણ 110 જેટલી બેઠકો હતી, એટલે કે સામે વિપક્ષ પણ મજબૂત હતું. આ વખતની વાત કરીએ તો જે કોંગ્રેસ અને RJDએ સાથે મળીને જે ચૂંટણીઓ લડી, આ ચૂંટણીમાં સૌથી વધારે નુકસાન એ કોંગ્રેસને થયું છે. જે રીતના કોંગ્રેસ ચૂંટણી લડી રહી હતી તેવું ક્યાંય મતદાન ના થયું, ના પરિણામ મળ્યું અને સામે એ RJD કે જે RJDના ઉમેદવારો હતા એ ક્યાંક ને ક્યાંક એ સામે પક્ષે જનસુરાજ અને એનડીએ ગઠબંધનના ઉમેદવારો સામે ફસાયા. એટલે કે આમાં ત્રણ જે વચ્ચે મુકાબલો હતો તેમાં ક્યાંક ને ક્યાંક Prashant kishorની પાર્ટીએ આમાં મોટો ખેલ પાડ્યો તેવું સ્પષ્ટ અત્યારના પરિણામો ઉપર દેખાઈ રહ્યું છે. જે રીતના એ બિહારના ભૂતકાળના પરિણામો એ ખૂબ એ નજીક, એટલે કે સરકાર બનાવવાથી નજીકના પરિણામો રહેતા હોય છે, ચાહે મહાગઠબંધન હોય કે પછી એનડીએ હોય, કટોકટીની સરકારો ચાલતી હોય છે. ત્યારે હવે એ બિહારમાં સ્પષ્ટ અને જંગી બહુમતીની જે સરકાર બનવા જઈ રહી છે, આ સરકાર એ બિહારીઓ માટે કેટલું મહત્વપૂર્ણ સાબિત થાય છે. બિહારમાં જે પલાયન થઈ રહ્યું છે, બિહારમાં રોજગારીની સમસ્યા છે, બિહારમાં ડેવલપમેન્ટની જે વાતો થઈ રહી હતી, સાથે જ શિક્ષણ, રોજગાર અને સાથે સાથે જ હેલ્થ, આ તમામ મુદ્દાઓ એ બિહારની ચૂંટણીમાં એ તમામ મુદ્દાઓ ગુંજ્યા હતા. હવે સરકાર આ તમામ મુદ્દાઓ ઉપર કેટલું કારગર સાબિત થાય છે એ જોવાનું રહેશે. પણ સૌથી મોટો સવાલ એ છે કે હવે એનડીએની સરકાર બને છે તો પછી બિહારના મુખ્યમંત્રી કોણ? ફરીથી એ નીતિશ કુમારને બિહારની કમાન એ સોંપવામાં આવે છે કે પછી કોઈ નવા નેતાને એ બિહારના મુખ્યમંત્રી પદે એ ઉતારવામાં આવે છે? જોવાનું એ છે કે એનડીએનો ખેમો અત્યારે સૌથી વધારે ચર્ચા કરી રહ્યું હોય તો એ છે કે બિહારના મુખ્યમંત્રી કોણ? સરકાર તો લગભગ એ બનવા તરફ અત્યારે આગળ રહી છે, પણ બિહારના મુખ્યમંત્રી કોણ બનશે તેની અત્યારે ચર્ચાઓ એ ચારે કોર થઈ રહી છે.
જોડી મોદિયાની नीतीश जी के ही।
એક બાજુ ઢોલ નગારા સાથે એ પટનાથી લઈ અને સીમાંચલથી લઈ તમામ વિસ્તારોની અંદર ભાગલપુર હોય, પછી જે મોકામા સીટ હોય, પછી સાથે યુવા તરીકે જેમને સીટ આપી હતી કલાકાર એ મૈથિલી ઠાકુર હોય, આ તમામ ચહેરાઓ અત્યારે ક્યાંક જીત તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે હવે એનડીએ આ તમામ નેતાઓને કઈ રીતના એ મજબૂતાઈથી આગળ લઈ જઈ રહી છે એ જોવાનું રહેશે. અને સૌથી રસપ્રદ અને દિગ્ગજની સાથે સાથે બાહુબલીઓની પણ જે લડાઈઓ હતી એ બાહુબલીઓની લડાઈમાં પણ એ મોકામા સીટ કે જે વારંવાર એ બિહારની ચૂંટણી વખતે ચર્ચાઓમાં રહી હતી, એ મોકામા બેઠક કે જ્યાં ચાલુ ચૂંટણી પ્રચારમાં એ હત્યાઓ થઈ, તો સાથે જ ચૂંટણી લડી રહેલા એ અનંતસિંહ કે જેઓ એ જેલમાં ગયા, તેમ છતાંય તેમનો જાદુ એ મોકામા બેઠક ઉપર ચાલ્યો. સાથે જ ભાગલપુરથી ભારતીય જનતા પાર્ટીના રોહિત પાંડે કે તેઓ પણ અત્યારે આગળ ચાલ્યા. સાથે જ એઆઈએમઆઈના એ બલરામપુર બેઠક ઉપરથી તેઓ અત્યારે ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. તો સાથે જ જે રીતના મહુવા બેઠક, આ મહુવા બેઠક એ લાલુ પ્રસાદ યાદવનો આમ તો ગઢ માનવામાં આવે છે, તેની પારિવારિક આ બેઠક છે. તેના પરિવારમાંથી ભૂતકાળમાં અનેક વ્યક્તિઓ આ બેઠક ઉપરથી ચૂંટણી લડી ચૂક્યા છે.